અને હવે અન્ય સમાચાર પર નજર તો સુરતમાં ઓરેન્જ BRTS બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. તેમને સમયસર પગાર નથી મળતો, જેના કારણે ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. ભેસ્તાન સ્થિત BRTS ડેપો ખાતે ડ્રાઈવર્સ એકઠા થયા હતા. ESIC કપાય છે પણ કાર્ડ નથી આપતા તેવું ડ્રાઈવર્સ આક્ષેપ કરી રહ્યા છે. સાથે એમણે એવું પણ કહ્યું કે PF તો કપાય છે પણ કોન્ટ્રાક્ટર નંબર નથી આપતો, એટલે કે તેઓ પોતાનું PF કેટલું જમા થયું તે પણ નથી જોઈ શકતા. સાથે ડ્રાઈવર્સનું એવું કહેવું છે કે અકસ્માત કરશો તો નુકસાની ડ્રાઈવરે ભરવાની છે, જેના કારણે તેઓ વિરોધ પર ઉતર્યા છે.
મહાનગરપાલિકા સંચાલિત BRTS બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. તમારી સામે છે કે ભેસ્તાન ખાતે આવેલા બીઆરટીએસના ડેપો ખાતે આ તમામ ડ્રાઈવરો ભેગા થઈ ગયા છે. એમની સીધી માંગ એવી છે કે જે એમનો એક મહિનાનો પગાર બાકી છે, એટલે કે આપણે વાત કરીએ છીએ ગયા મહિનાના પગારની, જે એમને હજુ સુધી મળ્યો નથી. હવે હું તમને લોકોને પૂછીશ, ભાઈ, કેટલા મહિનાનો પગાર બાકી છે અને હડતાલ પર કેમ ઉતરી ગયા છો?
સર, અમને ઇસ્યુ તો એવું છે કે અમે ભાડેથી અહીંયા રહીએ છીએ. બીજું અમને ઇસ્યુ એ કે પગાર બી 21 તારીખ થઈ જાય, 22, 15, 20 તારીખ થઈ જાય. અમારે એ જ મુદ્દો છે કે 7થી 10ની અંદર પગાર કરો ને અમને કોઈ એસએસપી ગ્રુપ નહીં જોઈએ, અમને આ જેબીએમ કંપની છે એમાં જ એ જ મુદ્દો છે અમારો, બીજો કંઈ મુદ્દો નથી સાહેબ.
પગારને લઈને શું કેવું છે? કેટલા મહિનાનો પગાર બાકી છે?
બોલો બોલો.
પગાર ખાલી આજ મહિનાનો,
પગાર ખાલી આજ મહિનાનો બાકી છે.
1.5-2 મહિને પગાર થાય છે સર.
એટલે પગારનું કંઈ ઠેકાણું નહીં.
અને આમાં એવું છે કે અમારું PF કપાય છે તો અમારે PF number નથી આવ્યો, કોઈ મેસેજ નથી આવ્યો, કોઈ પગાર સ્લીપ નથી આવી અમને. તો અમને એ બધું જોઈએ છે. હવે મેડિકલના પૈસા કાપે છે ISIના, તો એ અમને કાર્ડ નથી મળ્યું. હવે અમે બસ ચલાવી છે જેબીએમમાં, બરાબર, તમને એનું કાર્ડ નથી મળ્યું. એક્સિડન્ટ થાય છે તો કે ડ્રાઈવર ભરશે. કાલ સવારે ઉઠીને કોઈ પબ્લિક રોડ પર ગાડી સળગાવી દે તો અમે ગરીબ માણસે ગાડી ક્યાંથી ભરીને આપવાના? કાચ તૂટે તો એમ કહે કે તમારે બધું ભરવાનું, તો અમે ક્યાંથી ભરવાના? અમે ગરીબ માણસો છીએ, 20,000 પગાર ભરી આટલો મેન્ટેનન્સ અમે ભરી શકતા હોય તો અમે પોતાની ગાડી લઈને લક્ઝરીઓ ચલાવતે.
શું કહેવા માંગો છો?
બસ અમારું પગાર ટાઈમસર અમને 7થી 10ની અંદર મળી જવું જોઈએ. ને બીજું કે આ લોકો કે એસએસપીમાં, અમને જેબીએમ કંપનીમાં જોઈએ, કંપની જે અમારી જે છે એમાં કંપની થ્રુ લઈ લે અમને.
આજે ટોટલ કેટલી બસો બંધ પાડવામાં આવી છે?
બધી 100એ 100 બસ, 100એ 100 બસ, 100એ 100 ડ્રાઈવર અહીંયા ઊભા છે. સવારથી એક બી બસ નીકળી નથી. એ જ ઇસ્યુ છે પગારનું અમારું. ને અમારું પગાર ટાઈમસર થઈ જાય સાહેબ.
પગારનું બીજું કંઈ નહીં, ખાલી ટાઈમ પર પગાર આપો બસ, એ જ માન્ય છે અમને, બીજું કંઈ નથી.
ટાઈમ પર પગાર જ જોઈએ.
હા, પગાર ટાઈમ પર જોઈએ, PF number જોઈએ છે અમને.
બસ બસ બસ.
PF અમારું કપાય છે, PF જાય છે કાં?
અચ્છા, પગાર ટાઈમ પર જોઈએ છે તમે બોલો છો, તો ટાઈમ પર બરોબર બસ ચલાવો છો કે નહીં?
ચલાવ છે ને, ટાઈમ પર ટાઈમ આવતા છે અહીંયા, બધા બધા ટાઈમ તો ટાઈમ આવતા છે.
ટાઈમ પર નોકરી કરતા તો જ અમે પગાર માંગવાના. 4 વાગે ઉઠીને આવીએ છીએ સર.
4 વાગ્યાના ઉઠીને આ લોકો આવે છે અને 100 જેટલી BRTS બસ, જે વધુ કરીને હું કહીશ કે તમામ રૂટની આ બસો આજે અહીંયા અટકી ગઈ છે, કારણ કે એમની એક જ માંગ છે કે સમયસર એમનો પગાર કરવામાં આવે. પગારની ચૂકવણી સમયસર થતી નથી. ગયા મહિનાનો પગાર, અને તમને ખબર છે કે આજે કઈ તારીખ થઈ ગઈ છે, 1.5 મહિનાથી એમને એમનો પગાર મળ્યો નથી, જેના કારણે આ 100 જેટલા બસના ડ્રાઈવરો, BRTS બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.